નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દીકરીને મોતને ઘાટ ઉતારનાર હત્યારાને જોઈ ટોળાનો આક્રોશ. સુરેન્દ્રનગરમાં રિકન્સ્ટ્રક્શન સમયે લોકો રોડ પર ઉતર્યા. પોલીસ કોર્ડન કરીને પંદર ઘા ઝીક્યા તે સ્થળે લઈ ગઈ. સુરેન્દ્રનગરના વઢવાણના ગણપતિ ફાટસર વિસ્તારમાં રવિવારે અઢારમીએ સરા જાહેર છરીના ઉપરા છુપરી પંદર જેટલા ઘા ઝીકી યુવતીની કરપીણ હત્યા કરાઈ હતી. આ કેસમાં પોલીસે આરોપી અમન રાઠોડની ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જોકે આ દરમિયાન લોકોના ટોળા ઉમટી પડતા પોલીસને વ્યવસ્થા જાળવવામાં ભારે મુશ્કેલી પડી હતી. લોકોની ભારે ભીડ વચ્ચે આરોપીને કોર્ડન કરીને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે પ્રાયોગિક પુરાવા મેળવ્યા હતા. યુવતીની હત્યાના પગલે પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મૃતકના પરિવારજનો દ્વારા આરોપીનું સરઘસ કાઢી ફાંસીની સજા આપવામાં આવે તેવી માગ કરવામાં આવી હતી. આક્રોશિત પરિવારજનો અને સ્થાનિક લોકોએ ગઈકાલે ટ્રેન રોકી અને રાજકોટ બાયપાસ પર ચક્કાજામ કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. આ ઘટનાના અનુસંધાનમાં પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. આ દરમિયાન પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. રિકન્સ્ટ્રક્શન દરમિયાન રોષે ભરાયેલી મહિલાઓ અને ટોળાએ ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે વાતાવરણ તંગ બની ગયું હતું. વઢવાણના ગણપતિ ફાટસર વિસ્તારની ઓગણીસ વર્ષીય પાયલ સોલંકીની ઉપરા સાપરી છરી પંદર ઘા ઝીકી દીધા હત્યા ઝીકી હત્યા કરવામાં આવી હતી. ગત રવિવારે અઢાર મે બે હજાર પચીસના ઘટના ત્યારે બની ત્યારે જ્યારે યુવતી સવારે નોકરી કરવા માટે જતી હતી. યુવક દ્વારા આ ક્રૂર હત્યા પ્રેમ પ્રકરણના કારણે કરી હોવાની ચર્ચા છે. ત્યારે મૃતક યુવતીની લાશને પીએમ માટે ગાંધી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં પરિવારજનો અને સંબંધીઓના ટોળા ઉમટી પડ્યા હતા. મૃતકના પરિવારજનોએ લાશ સ્વીકારવાનો ઇનકાર કરતા મામલો ગરમાયો હતો. તેઓએ હત્યારા સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરી હતી. પોલીસે ઝડપી કાર્યવાહી કરીને હત્યારા અમન રાઠોડને જબ્બે કર્યો હતો. ત્યારબાદ પરિવારજનોએ મૃતક યુવતીની લાશનો કબજો સ્વીકાર્યો હતો. આ ગોઝારી હત્યાની ઘટના સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી હતી. પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન અને આરોપીની ધરપકડ બાદ પણ લોકોમાં આક્રોશ શમ્યો નથી. આ ઘટનાના પ્રેમ પ્રકરણમાં પ્રેમ પ્રકરણના કારણે બનેલી હોવાની ચર્ચા વચ્ચે હવે આ કેસમાં ન્યાયની રાહ જોવાઈ રહેશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.